Audio Jungle.
અત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર મિત્રો, જૂનાગઢ જિલ્લાના માંગરોળ તાલુકાના એક નવ મહિનાના બાળકના માતા પિતા માટે ચેતવણીરૂપ કિસ્સો સામે આવ્યો છે. રમતા રમતા મોબાઈલનો એલઈડી બલ્બ ગળી જતા બાળકીની શ્વાસ નળીમાં તે ફસાઈ ગયો હતો. ઓગણીસ દિવસ સુધી બલ્બ બાળકના શરીરમાં રહ્યો હતો. આખરે અમદાવાદ સિવિલ હોસ્પિટલના તબીબોએ સફળતાપૂર્વક એલઈડી બલ્બ બહાર કાઢી બાળકને નવું જીવન આપ્યું છે. જૂનાગઢ જિલ્લામાં માંગરોળ તાલુકાના એક નવ મહિનાના માસૂમ બાળકના જીવ ઉપર જોખમ તોડાઈ રહ્યું હતું, પરંતુ અમદાવાદ સિવિલ હોસ્પિટલના તબીબોએ સુકુશળતાને કારણે બાળકને નવું જીવન મળ્યું છે. રમતા રમતા મોબાઈલનો એલઈડી બલ્બ ગળી જતા તે બાળકની શ્વાસ નળીમાં ફસાઈ ગયો હતો, જેના કારણે બાળક છેલ્લા ઓગણીસ દિવસથી સતત ઉધરસથી પીડાઈ રહ્યું હતું. ડોક્ટરે જણાવ્યું કે ઓપરેશન પછી બાળકની તબીયત ઝડપથી સુધરી રહી છે અને તે હવે સ્વસ્થ છે. ટૂંક સમયમાં તેને હોસ્પિટલમાંથી રજા આપવામાં આવશે. ડોક્ટર રાકેશ જોશીએ ખુલાસો કર્યો છે કે જ્યારે બાળકને સિવિલમાં લાવવામાં આવ્યું ત્યારે બ્રોન્કોસ્કોપી કરાતા તેના ફેફસામાં પિન જેવું કંઈક દેખાયું, જે સર્જરી પછી મોબાઈલ ફોનનો એલઈડી બલ્બ હોવાનું બહાર આવ્યું છે. બસ આજ માટે આટલું જ અને મારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.